રથયાત્રાના રૂટ પર પોલીસે ફ્લેગ માર્ચ યોજી સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. અમદાવાદ બાદ સમગ્ર રાજ્યમાં બીજા ક્રમની ગણાતી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા અષાઢી બીજને રવિવારના રોજ સાડા સત્તર કિલોમીટર લાંબા નિયત રૂટ પર ફરશે. યાત્રા અન્વયે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર પોલીસ તંત્ર દ્વારા રથયાત્રાના સમગ્ર રૂટ પર ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. રથયાત્રાના પ્રસ્થાન સ્થળ સુભાષનગર ભગવાનેશ્વર મહાદેવ મંદિરે ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર અને જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ દ્વારા અધિકારીઓ, જવાનોને જરૂરી સૂચના આપ્યા બાદ ફ્લેગ માર્ચનો પ્રારંભ કરાયો હતો. ફ્લેગ માર્ચ દરમિયાન સંવેદનશીલ વિસ્તારો અને રૂટમાં આવતા તમામ પોઈન્ટની સમીક્ષા કરાઈ હતી. ફ્લેગ માર્ચ દરમિયાન પોલીસ અધિકારીઓ, જવાનો દ્વારા સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરાયું હતું.
સાત જુલાઈના રોજ અષાઢી બીજના દિવસે ભાવનગર શહેરમાં જે રથયાત્રાનું આયોજન થયેલું છે તે સંદર્ભે ભાવનગર પોલીસ તરફથી અત્યારે એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા પંદરેક દિવસથી ભાવનગર શહેર પોલીસ દ્વારા રથયાત્રાના રૂટ ઉપર સતત બંદોબસ્ત રાખવામાં આવી રહ્યો છે. નાઇટ રાઉન્ડ્સ કડક કરવામાં આવ્યા છે, અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. શાંતિની જાળવણી, કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે પૂરતા પગલાં લેવામાં આવ્યા છે. ભાવનગર શહેરમાં રથયાત્રાના કાર્યક્રમ દરમિયાન કુલ બત્રીસો જેટલી પોલીસ, હોમગાર્ડ, જીઆરડી તથા એસઆરપીના જવાનો ખડે પગે બંદોબસ્ત બજાવશે. સાથે સાથે ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે અને રૂટ ઉપર એકસો છ જેટલા કેમેરા પણ ઉપલબ્ધ છે. સાથે સાથે વિડીયોગ્રાફરનો પણ ઉપયોગ કરવામાં આવશે અને આ પ્રમાણે ચાંપતો બંદોબસ્ત ગોઠવવાની દરેક તૈયારીઓ કરવામાં આવી છે અને સતત ફ્લેગ માર્ચનું આયોજન અમે કરવાના છીએ. શાંતિ સમિતિની મિટિંગો, મોહલ્લા કમિટીની મિટિંગો પણ થઈ રહેલી છે અને તમામ પરિસ્થિતિ પર ચાંપતી નજર રાખવા માટે પોલીસ તંત્ર સુસજ્જ છે.